બાપુ, એક સરસ મજાનું વાક્ય છે કે ચરણ એનાં જ પૂજાય,જેનું આચરણ પૂજવા લાયક હોય. અને આના પરથી મને એક સરસ મજાનો ભગવાન શ્રી કૃષ્ણની લીલાનો પ્રસંગ યાદ આવે છે. જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન હસ્તિનાપુરમાંથી દ્વારિકા આવે છે. યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનનો રથ હાંકતા હોય છે, પરંતુ આ વખતે ભગવાન શ્રી કૃષ્ણ રથમાં બેઠા હોય છે અને અર્જુન રથ હાંકતો હોય છે. અને અર્જુન રથ હાંકી અને જ્યારે દ્વારિકા પહોંચે છે ત્યારે ખૂબ જ થાકી જાય છે. અને દ્વારિકા જઈ અને ભગવાન કૃષ્ણને કહે છે કે ભગવાન, હું ખૂબ જ થાકી ગયો છું, હું અતિથિ ભવનમાં વિશ્રામ કરવા જાઉં છું. અને ત્યારે ભગવાન કહે છે કે કંઈ વાંધો નહીં. અને આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણને આવેલા જોઈ અને તમામ પટરાણીઓ ખૂબ જ ખુશ થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ માટે સરસ મજાના પકવાનો અને રસોઈ બનાવે છે. રસોઈ તૈયાર થઈ જાય એટલે માતા રૂક્ષ્મણી ભગવાન શ્રી કૃષ્ણને થાળી પીરસે છે અને કહે છે કે ભગવાન, જમવા બેસો. પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ જમવા બેસતા નથી. એટલે ફરીવાર માતા રૂક્ષ્મણી કહે છે કે ભગવાન, ભોજન ઠંડુ થઈ રહ્યું છે, જમવા બેસો. અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણા અતિથિ ભવનમાં અર્જુન વિશ્રામ કરી રહ્યો છે, એ આપણો અતિથિ છે અને અતિથિ વિના ભોજન ના કરાય. એટલે માતા રૂક્ષ્મણી કહે છે કે ભગવાન, તમે ભોજન શરૂ કરો, હું અર્જુનને બોલાવીને લાવું છું. માતા રૂક્ષ્મણી અતિથિ ભવનમાં જાય છે અને ત્યાં જઈને જુએ છે તો અર્જુન નિંદ્રાધીત અવસ્થામાં હોય છે અને એના રોમે રોમમાંથી ભગવાન શ્રી કૃષ્ણના કીર્તન, ભજનો અને સહસ્ત્ર નામો નીકળતા હોય છે. અને એટલા મંત્રમુગ્ધ હોય છે કે એમાં માતા રૂક્ષ્મણી મંત્રમુગ્ધ થઈ જાય છે અને અર્જુન પાસે બેસી અને એમાં પોતાના બંને હાથની તાળીઓથી એમાં તાલ પુરાવે છે અને એમાં મંત્રમુગ્ધ થઈ જાય છે. અને આ બાજુ ભગવાન કૃષ્ણની પાસે શ્રી નારદ ઋષિ નારાયણ નારાયણ કરતા આવે છે અને ભગવાનને કહે છે કે ભગવાન, ભોજન થાળી તૈયાર છે, તમે જમવા કેમ બેસતા નથી? ત્યારે ભગવાન કહે છે કે અતિથિ ભવનમાં અર્જુન અતિથિ તરીકે આવેલ છે અને અતિથિ વિના ભોજન ન કરાય. અને ત્યારે નારદજી કહે છે કે ભગવાન, તમે ભોજન શરૂ કરો, હું અર્જુનને બોલાવીને લાવું છું. અને જ્યારે નારદ ઋષિ અતિથિ ભવનમાં જાય છે અને ત્યાં જોવે છે તો અર્જુન નિંદ્રાધીત અવસ્થામાં હોય છે અને એના રોમે રોમમાંથી ભગવાન શ્રી કૃષ્ણના જાપ, કીર્તન અને સહસ્ત્ર નામો નીકળતા હોય છે. અને આ જોઈ અને નારદ ઋષિ પણ એમાં મંત્રમુગ્ધ થઈ જાય છે અને એ પણ માતા રૂક્ષ્મણીની બાજુમાં બેસી ને પોતાની વીણાના સરસ મજાના સૂર રેલાવે છે. અને આ બાજુ માતા સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે ભગવાન, ભોજન ઠંડુ થઈ રહ્યું છે, તમે જમવાનું શરૂ કરો. અને ત્યારે ભગવાન કહે છે કે આપણા અતિથિ ભવનમાં અર્જુન અતિથિ તરીકે છે અને શાસ્ત્રનો નિયમ છે કે અતિથિ વિના ભોજન ન કરાય. એટલે માતા સત્યભામા કહે છે કે હું અર્જુનને બોલાવી આવું. માતા સત્યભામા અતિથિ ભવનમાં જઈ અને જુએ છે તો અર્જુન નિંદ્રાધીત અવસ્થામાં છે અને એના શરીરમાંથી, એના રોમે રોમમાંથી ભગવાન શ્રી કૃષ્ણના સહસ્ત્ર નામો, ભજનો, કીર્તનો અને પદો નીકળતા હોય છે. અને આ સાંભળી અને માતા રૂક્ષ્મણી એમાં તાળીઓનો તાલ પુરાવતા હોય છે. મહર્ષિ નારદ એમાં વીણાના સૂર રેલાવતા હોય છે. અને આ જોઈ અને માતા સત્યભામા પણ એમાં મંત્રમુગ્ધ બની જાય છે અને પોતે નૃત્ય કરવા માંડે છે. હવે આ બાજુ ભગવાન કૃષ્ણ વિચાર કરે છે કે આ બધા બોલાવા ગયા છે કે હજી કેમ ન આવ્યા? એટલે ભગવાન કૃષ્ણ પોતે ઊભા થઈ અને અતિથિ ભવન તરફ જાય છે અને ત્યાં અતિથિ ભવનમાં જોવે છે તો અર્જુન નિંદ્રાધીત અવસ્થામાં હોય છે. એના શરીરમાંથી, એના રોમે રોમમાંથી ભગવાન શ્રી કૃષ્ણના સહસ્ત્ર નામો, ભગવાન શ્રી કૃષ્ણના પદો, ભજનો અને કીર્તનો નીકળતા હોય છે. અને એ સાંભળી અને માતા રૂક્ષ્મણી એમાં મંત્રમુગ્ધ હોય છે અને તાળીઓનો તાલ પાડતા હોય છે. મહર્ષિ નારદ વીણાના સૂર રેલાવતા હોય છે. માતા સત્યભામા મગ્ન બની અને નૃત્ય કરતા હોય છે. અને આ જોઈ અને ભગવાન પણ પ્રેરિત થઈ જાય છે અને અર્જુનના પગની પાસે બેસી અને ધીમે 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 અર્જુનના પગ દબાવવા માંડે છે. પોતાના પ્રત્યે અર્જુનની ભક્તિ જોઈ અને ભગવાન કૃષ્ણની આંખોમાંથી દળ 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 આંસુડાની ધાર વહે છે અને એ આંસુડા અર્જુનના પગ ઉપર પડે છે અને જેવા આંસુડા અર્જુનના પગ ઉપર પડે છે એટલે અર્જુનની નીંદર ઉડી જાય છે અને આંખ ખોલી અને જુએ છે તો ભગવાન કૃષ્ણ પોતાના પગ દબાવતા હોય છે, માતા સત્યભામા નૃત્ય કરતા હોય છે, નારદજી વીણા વગાડતા હોય છે અને માતા રૂક્ષ્મણી તાળીઓ પાડી અને એમાં તાલ પુરાવતા હોય છે. અને ત્યારે અર્જુન કહે છે કે ભગવાન, તમે મારા પગ દબાવી અને શા માટે તમે મને પાપમાં નાખો છો અને આ બધી તમારી શું લીલા છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અર્જુન, મારા પ્રત્યેની તારી ભક્તિ જોઈ અને હું ખૂબ જ ખુશ થયો છું. બધા ભક્તોમાં તું મને સૌથી વધારે વાલો છે. અને ત્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને ભેટી અને રોઈ પડે છે. અને બાપુ, એટલે જ કહેવું પડે છે કે ચરણ એમના જ પૂજાય જેનું આચરણ પૂજવા લાયક હોય. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.